નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે સિસલી ગામ છે ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું આપણું 10 થેલી, અને એને શિયાળામાંય વાપર્યું હતું અને ગયા ચોમાસામાં વખતે. તો હું આજે જોવા માટે આવ્યો છું, તો રિઝલ્ટ આપણે ખેડૂતભાઈને પૂછીએ. આ ગિરનાર 4 મગફળી છે, બરાબર? તો ખેડૂતભાઈને પૂછીએ કે એમાં ઓમ રુદ્રા વાપર્યું છે તો એને કેવું રિઝલ્ટ લાગ્યું. આજની તારીખ છે 27/8/2025. તમારું નામ વડીલ?
મારું નામ દેવસિંહ અર્જન મોઢવાડિયા, ગામ સિસલી, તાલુકો જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર 99790 25509.
99790 9.
25509.
આ તમારે શેનું વાવેતર છે?
આ ગિરનાર 4 મગફળીનું વાવેતર છે.
ગિરનાર 4 મગફળીનું વાવેતર છે. અને આની પહેલાં જ શિયાળામાં શેનું વાવેતર હતું તમે?
આની પહેલાં શિયાળામાં આમાં જીરાનું વાવેતર હતું.
પહેલી વખત તમે ઓમ રુદ્રા શેમાં વાપર્યું હતું?
પહેલી વખત મેં મગફળીમાં વાપર્યું હતું.
મગફળીમાં વાપર્યું હતું, તો એમાં કેવું લાગ્યું હતું રિઝલ્ટમાં?
એમાં રિઝલ્ટ મેં ગઈ સાલ અડધું ઓમરુદ્ર લીધું હતું અને અડધું ડીએપી લીધું હતું. બેયનું રિઝલ્ટ સરખું જ હતું એમ.
બરાબર.
એની સામે આ ભાવમાં ઘણું બધું સસ્તું પડે છે, ડીએપી છે ઘણું બધું મોંઘું પડે છે, એટલે કોસ્ટની દ્રષ્ટિએ ઘણું આ ફાયદાકારક છે, પ્લસ પાછું જમીન સુધારક છે.
આ વર્ષે તમે બધું લીધું?
આ વખતે મેં બધું ઓમરુદ્ર લીધું છે, 10 10 થેલી.
અને આ તમારી ખેતી ભાઈ છોકરો સંભાળે છે.
આ છોકરો સંભાળે.
તમારું નામ ભાઈ?
પ્રતાપ.
પ્રતાપભાઈ, તમે ઓમ રુદ્રા વાપરતા વાપરતા પૂરું થઈ ગયું હતું ને તમારે?
હા.
પછી અહીંયા તમે અન્ય પ્રોડક્ટ શું વાપર્યું હતું?
એસએસપી.
એસએસપી.
તો બેમાં ડિફરન્સ શું રહ્યો?
ઉગાવામાં.
ઉગાવામાં ડિફરન્સ, ઉગાવામાં આણો ઉજેર સારો છે, ઓલાનો થોડોક નબળો છે.
હા, ટૂંકમાં ડિફરન્સ રહ્યો ને
પારવી છે.
હા, અલગ
અલગ તમે.
અને ઓમ પણ તફાવત છે.
તફાવત છે.
ઓમ પણ તફાવત છે. એ નકર એસએસપી તો મેં થોડુંક જ ઘટ્યું તો એમાં આખી થેલી વાપરી દીધી હતી.
હા હા.
અને આ તો વીઘે 20 કિલો જ વાપર્યું હતું, ઓલું વીઘે 30 કિલો જેવું વાપર્યું હતું, છતાંય એ ઉગાવામાં અને અત્યારની વૃદ્ધિમાં બેયમાં તફાવત છે.
આ તમે જોઈ વિચારીને કહો છો ને?
ના ના, ચોક્કસ ચોક્કસ.
મેં તમને કાંઈ એવું તો નથી કહ્યું કે મારું સારું બોલો તમે.
ના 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 ના.
અને આ વર્ષ તમે ઓમ રુદ્રા નહોતું મળતું તો મેં કીધું ત્યાંથી મગાવ્યું.
પાકું પાકું.
તો તમને મજા આવી તો જ મગાવ્યું હોય ને? તો તમે શું કહેવા માગશો વડીલ ખેડૂત મિત્રોને?
ચોક્કસ ચોક્કસ. હવે હું ખેડૂત મિત્રોને જણાવવા માગું કે ખરેખર ડીએપી એટલું દરરોજ કરતાં દરરોજ એના ભાવ વધતા જાય છે. અત્યારે એના ભાવ બહુ ઊંચા થઈ ગયા છે. એની સામું ઓમરુદ્ર છે એ આપણે 900 રૂપિયામાં થેલી પડે છે. તો રિઝલ્ટ બેયના હરખા, મને તો થોડુંક એવું લાગે છે ડીએપી કરતાં પણ થોડુંક વધારે રિઝલ્ટ આનું હોય એવું લાગે છે. તો ખરેખર ઓમરુદ્ર ખાતર વાપરવું જોઈએ એમ.
પછી પ્લસ કોઈ ખાતરો આપ્યા તો કે વાડી સુધી જોવા આવ્યું અત્યાર સુધી?
ના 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 ના, કીધું એગ્રો એથી નીકળ્યા ત્યાંથી એની દુકાનેથી એટલે પૂરું, ત્યાં સુધી વાતું કરે, બાકી પછી પૂછે નહીં. ને પછી કદાચ કંઈ તમે ફરિયાદ કરવા જાઓ તો સાંભળે નહીં. વાડી આવી અને આ પેલો રેકર્ડ તમારો અમીરભાઈ કે તમે આવ્યા અને આ અમારી મુલાકાત લીધી અને અમને પૂછપરછ કરી.
બરાબર છે ને? અને મેં ફોન કરેલા કે તમને કે ભાઈ છે કે નહીં.
હા, ના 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 ના, ચોક્કસ. વચ્ચે કમસે કમ 3થી 4 અમીરભાઈના ફોન આવી ગયા હતા. મારે ખાતર લેવું હતું ત્યારે મને એની બે વખત મને કીધું મને કે આ જગ્યાએ આ રીતે મળશે, આ છે. પાછો એનો ફોન આવી ગયો હતો, પાછો વચ્ચે હમણાં ફોન આવ્યો હતો ત્યારે એની કીધું કે હું આવું છું, તો વરસાદ પાછો 2 દિવસ વધારે પડ્યો એટલે મુલતવી રાખ્યું. પાછું મને કીધું મને કે વરસાદની હિસાબે હું નથી આવતો, હવે પાછું ગોઠવું. અને આજે પાછા આવ્યા અને મને ફોન કરી વાડી આવ્યા.
તો તમે ઓમ રુદ્રા ઉપર દેવસિંહ સાહેબ ભરોસો કર્યો એ બદલ તમારો ધન્યવાદ.